માતાજી મિત્રો, ફરીવાર આપણે એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક ટેપ છે જે બહુ જૂનું થઈ ગયું છે, એની પેટી બેટીની કન્ડિશન તમને દેખાડી દઉં. એને આપણે એક નવી પેટીમાં કન્વર્ટ કરશું. આમાંથી બધી વસ્તુ નવી પેટીમાં નાખશું. જોતા રહ્યો કન્ટિન્યુ વિડીયો, તમને દેખાડી દઉં કે રીતની પરિસ્થિતિ છે. જો આપણે થોડું ઘણું ખોલી નાખ્યું છે, બાકી આ રીતની આની થોડીક પરિસ્થિતિ છે. હાવ બધું જો કાટ ખાઈ ગયું છે. હવે આનું આપણે બધું કન્વર્ટ કરવાનું છે આપણે એક નવી સર્કિટમાં, એટલે કે નવી પેટીમાં. જો આવડી આ પેટી છે, આમાં આપણે આનું બધું કન્વર્ટ કરશું. તમને એકવાર દેખાડી દઉં કાઢી. જો આ પેટીમાં આનું બધું આ આમાં આપણે ફિટિંગ કરવાનું. આની કન્ડિશન તમે જોઈ શકો છો, આ રીતની આની કન્ડિશન નહીં થઈ ગઈ છે. તો ફટાફટ આની બધી વસ્તુ ખોલી અને આમાં કન્વર્ટ કરી. કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો, તમને કાંઈક નવું વસ્તુ શીખવા જડશે. તો હાલો આગળ વધીએ આપણા વિડીયોમાં. ફટાફટ આ ખોલી નાખી.
ફાઇનલી આપણે આમાં અડધું પડધું બધું કરી નાખ્યું કન્વર્ટ. તમે આગળ જોયું જ છે, બાજુ બે બેઝનું અને ખંજરીનું મારી દીધું. આપણે મેન છે અને આમાં આપણા છે જે આ વાયરું હતું, કેમ કે આની નીચે આપણે આની જે પાવર સપ્લાયનું આવે એ તૂટી ગયું હતું. બાકી તમને એકવાર ચેક કરાવી દઉં. જો ટીડીઓ પણ જોઈન્ટ કરી નાખ્યો છે. જો જો
Bluetooth mode.
એકદમ રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. આખે આખોને ફિટ કરી અને તમને દેખાડું. બન્યા વિડીયોમાં, કંઈક નવું જાણવા ચડશે. ફાઇનલી આપણે ટેપ હાવ ટોટલિંગ ફિટિંગ કરી નાખ્યું વસ્તુ. ખાલી આનું ઢાંકણું ચડાવવાનું અને આ જરાક બેન્ટ મારી ગયું સીધું કરીને, અને આ એક જરાક આપણે ઢીલું છે એ ટાઈટ કરી નાખશું. બાકી કમ્પ્લીટ થઈ ગયું છે. એકવાર તમને ચેક કરીને દેખાડી દઉં. વોલ્યુમ આપણે થોડોક વધારે રાખશું. જો અહીંયા કણ આપણે બાર વોલ્ટ દેવાની રહેશે. જો
Bluetooth mode. Paired.
થઈ ગયું છે ટેપ આપણું રેડી. પડ્યું બળ્યું ચડાવી દે, પછી તમને એકવાર દેખાડી દઈ. વીડિયો જોતા રહ્યો. બાકી આમાં આપણે સ્ક્રૂ આવ્યા નથી એટલે આવડા આવડા ચડાવી દીધા છે. આપણને મન ફાવ્યું આમાંથી જી જીડાઈ. જો તમે આવડા આવડા સ્ક્રૂ મારી દીધા. બાકી કમ્પ્લીટ થઈ ગયું છે ટેપ. હાલો તો હવે આ ફટાફટ ફિટ કરી નાખી. ફાઇનલી મિત્રો આપણે ટેપ ફિટિંગ કરી નાખ્યું છે અને જે જૂનું હતું એ આપણે ભંગારમાં જવા દઈશું. જો કંઈક આ રીતનું થઈ ગયું છે ફિટિંગ. અને અત્યારે આપણે ખાલી આમ દેખો પૂરતા આના ચકેડા સડાય આપણે જે જૂનું ટેપ હતું એના જ. બાકી તમને દેખાડી દઉં જૂનું ટેપ. જો આ રીતની આની કંઈક કન્ડિશન હતી અને આપણે આને નવામાં કન્વર્ટ કર્યું છે. જો તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો. બાકી આવા જ વીડિયો જોવા માટે હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે એક મળીએ એક નવા વિડીયોમાં. જય માતા.